ગોપાલ ઇટાલિયા શા માટે પોલીસ સાથે ઝઘડે છે? શું તેને નામ કમાવવું છે? ઘણા બધા લોકો આવું કહી રહ્યા છે ભાઈ, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા જે કરી રહ્યા છે ને એ ગરીબ લોકો માટે કરી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ વિડીયો ગોપાલભાઈના સપોર્ટ માટે છે અને ખાસ કરીને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. હું કોઈનો પણ વિરોધ કરતો નથી, હું કોઈને પણ ખોટું કહેતો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા પોલીસ સામે ઝઘડી રહ્યા છે અને તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વીડિયો જોયા છે. જે આ મિત્રો વાત કરીએ તો અન્નની કટકી થયા બાદ મિત્રો વાત કરીએ તો અત્યારે ઘણા બધા સ્ટ્રિંગ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે, જેની અંદર ગોપાલ ઇટાલિયા છે એ રેડ પાડી પાડીને મિત્રો વાત કરીએ તો ચેક કરે છે અને મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો બનાવી બનાવીને કહે છે કે તમે તમારી આંખે જોવો. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવા એટલે આમ આદમી પાર્ટીના યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય, તે પણ મિત્રો વાત કીધું પોલીસ સામે ઝઘડતા હોય છે અને ગોપાલભાઈ ઇટાલિયા અત્યારે ખુલ્લેઆમ visavadરના ધારાસભ્ય છે અને તે પણ પોલીસ સામે લડે છે. આમ આદમી પાર્ટીના બંને નેતા એવા છે જે દિગ્ગજ, જે પોતે મિત્રો વાત કીધું કોઈનાથી પણ ડરતા નથી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો વાત કીધું આંદોલન ટાઈપ મિત્રો સોઈ રહ્યા છે રસ્તાની અંદર બેસી બેસીને મિત્રો વાત કીધું ખુલ્લેઆમ પોલીસને પડકાર ફેંકીને કહી રહ્યા છે ભાજપના કવતરાના લીધે. હવે મિત્રો આના અંદર હું પોલીસ સાહેબોને પણ કંઈ પણ કહેતો નથી. ધન્ય છે ગુજરાતની પોલીસની જે રાત દિવસ મિત્રો વાત કીધું ઊભા રહીને ભાઈ પોતાની ફરજ ફરજ છે મિત્રો વાત કીધું ભજાવે છે અને લોકોની હેલ્પ પણ કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગોપાલ ઇટાલિયાને એવું લાગી રહ્યું છે કે આમની અંદર મિત્રો વાત કીધું આ ભાજપની પોલીસ હોય છે કે છે આવું હોય છે તેવું શબ્દ કાઢે છે, પરંતુ આના અંદર હું કોઈને પણ કંઈ પણ કહેતો નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર અત્યારે જે રીતે મિત્રો જે ચાલી રહ્યું છે ગોપાલ ઇટાલિયા આવનારા ટાઈમની અંદર મોટો ધડાકો કરી શકે છે અને ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા આવનારા ટાઈમની અંદર લડી લેવાના મૂડમાં છે અને આવનારા ટાઈમની અંદર visavadરની અંદર એવડો મોટો વિકાસ કરવાના છે કે તેના વિશે વાત જ ના કરો. ગરીબ લોકોના અન્ન તેના સુધી પહોંચાડવામાં ગોપાલ ઇટાલિયા મદદ કરશે. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.